વલસાડમાં રામવાડીની ચાલીમાં એક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો છે. વરસાદી માહોલની વચ્ચે ગેલેરીનો ભાગ ધરાશાયી થતા હાલ તો સદનસીબે કોઈ દુર્ઘટના નથી બની કે કોઈ જાનહાનિ નથી થઈ. છેલ્લા કેટલાક સમયથી આ ચાલીનું મકાન જર્જરિત હાલતમાં હતું અને આ સાથે જ પ્રશાસને તેને ખાલી કરવા માટે નોટિસ પણ આપી હતી. જોકે પાલિકા અને ફાયર વિભાગની ટીમે હાલ ઘટના સ્થળ પર પહોંચી કાટમાળ હટાવવા માટેની કામગીરી હાથ ધરી છે.
ચાલ ઉપર બાલ્કની પડેલી છે, જેથી ફાયર ટીમ તથા ડીજીવીસીએલની ટીમ, નગરપાલિકાની ટીમ આવી ઘટના સ્થળ ઉપર જઈ અને આજુબાજુની એરિયાને કોર્ડન કર્યા અને વધારાની જે બાલ્કની ઉપર સામાન કે આ તે હતો એને સાઈડ ખસેડેલો છે અને બે ત્રણ બાઇક હતા જેને સાઈડમાં મેલેલા છે. કોઈ જાનહાની થયેલ નથી.
ચાલી તૂટી પડી છે. મકાનની અંદરની સાઈડે કોઈ ડેમેજ થયેલું નથી. છતાં મ્યુનિસિપાલિટીના પટેલ સાહેબના કહેવાથી અને મેમ્બરોના કહેવાથી અમારી લાઇટ બે કલાકથી બંધ છે ને એ લોકો કહે કે તમે બંધ કે લાઇટ કરી નાખો એટલે એ લોકો ખાલી કરી જશે.